નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું અજય મકવાણા, એલઆર ઇલેક્ટ્રોનિક્સમાંથી, એલઆર પાવર ફેન્સમાંથી, બી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર. તમને ખેડૂત મિત્રોને આજે થોડુંક માર્ગદર્શન રૂપી સમજાવવા આવ્યો છું અને એક સાચી વાત કરવા આવ્યો છું. અત્યારે ખેડૂત મિત્રો, ઝટકા મશીનમાં માર્કેટમાં અને બધી જગ્યાએ તમને ખબર જ હશે, એસેમ્બલથી માંડી અને બધી ટાઈપના સબસિડીવાળા બધા ઝટકા મશીન અત્યારે બધા બનાવે છે, વેચે છે અને એસેમ્બલ કરે છે. હવે એમાં ખેડૂત મિત્રો, તમારે ધ્યાન શું રાખવું કે આ ઝટકા મશીન રહ્યા એ તમે માર્કેટમાં લેવા જાશો ને એટલે એક જ હરખા પ્લાસ્ટિકની બોડી કે મેટલની બોડી, એક જ સરખા લંબચોરસ ટાઈપમાં ઝટકા મશીન બધા એસેમ્બલ કરે છે, એક જ હરખી પીસીબી. હવે આ જે ઝટકા મશીન બનાવતા હોય ને એનો કાંઈ વિષય જ નથી. ગમે એ બીજો ધંધાવાળા આમાં ઝટકા મશીનના ધંધામાં ચોંટી ગયા છે. એસેમ્બલ કરે છે, ખાલી બોક્સ તૈયાર હોય, બોક્સમાં પીસીબી ખાલી આમ સ્ક્રૂ મારીને ચોંટાડે છે. અંદર રેણિયાનો આપણે આવે ને ઓલું હોલ્ડર મારો ને એનો ઉપયોગ નથી કરતા, એમાંય ડાયરેક્ટ સોકેટ આપેલા, એમાં ડિસમિસથી બોલ દઈને છેડા દે છે. એવી રીતના આખા ઝટકા મશીન બનાવે છે આ માર્કેટમાં. એટલે ખેડૂત મિત્રો, 3 મહિના પણ નથી ચાલતા. 3 મહિનામાં એનું ટ્રાન્સફોર્મર કે પીસીબી ખરાબ થઈ જાય છે અને સાથે બેટરી આપે, એ બેટરી તો હાવ એસેમ્બલ બેટરી આપે છે, 35 એમ્પિયર કે 40 એમ્પિયર ને 30 એમ્પિયરની કઈ આપે છે, પણ એ બેટરી એવડી હોય જ નહીં. અંદર એનો વજન ન હોય એટલો બેટરી છે ને તમારી 35ની કઈને આપે, પણ એ 20 એમ્પિયરની બેટરી ન હોય અને એ બેટરી રહી હાવ એસેમ્બલ હોવાના હિસાબે એક વર્ષમાં પતી જાય. હવે ખેડૂત મિત્રો, તમે વિચાર કરો, તમે 6,500, 7,000, 8,000, 9,000 દીધા હોય અને એક વર્ષમાં બેટરી પતી જાય તો પાછી બેટરી લેવા જાઓ તો 4,500 રૂપિયાની આવે. આમાં ને આમાં ખેડૂત મરી ગયો. આમાં ને આમાં ઝટકા મશીને ફિટ કર્યું છે, ખબર છે કે આ પાક આપણો સુરક્ષિત છે, સુરક્ષિત હોય નહીં, અમુકનો બિચાકડો મુંડાઈ જાય. કોઈ દી ઝટકા મશીન ખેડૂત લે નહીં એવી પોઝિશન થઈ જાય આ વેપારીના હિસાબે. તો આપણે તો છેલ્લા 2008થી આપણે મેન્યુફેક્ચરિંગ કરી છે ઝટકા મશીન ખેડૂત મિત્રો, એટલે આ ફિલ્ડમાં આપણે સૌથી જૂના છે. તો આપણું આ ઝટકા મશીન છે કે જે 11,500 રૂપિયાનું આવે છે, બેટરી વગરનું ઝટકા મશીન આવશે. આ મશીનમાં બેટરી આવે નહીં, મશીનની અંદર સુપર કેપેસિટર સેલ ફિટ કરેલા આવે, એના ઉપર મશીન ચાલે. કાંઈ પણ બેટરીની માથાકૂટ જ નહીં, આમાં બેટરી આવે જ નહીં. મશીન ને સોલર બે જ વસ્તુ આવે. 11,500 રૂપિયામાં આની અંદર સુપર કેપેસિટર સેલ ફિટ કરેલા આવે કે જેનું આયુષ્ય 6-7 વર્ષનું હોય, 5 વર્ષની ગેરંટી આવે ઝટકા મશીનમાં. કાંઈ પણ થાય તો 5 વર્ષ સુધી તમારે ફ્રીમાં થઈ જશે, કાંઈ કરવું નહીં પડે. તો આ ઝટકા મશીન તમારે 150 વીઘા, 5 વીઘાથી લઈને 150 વીઘા સુધી ચાલે આ ઝટકા મશીન. જેટલો તમારે પાવર રાખવો એટલો રાખી શકો, એ મુજબનું આવે આ ઝટકા મશીન. ડિસ્પ્લે વાળું ઝટકા મશીન આવે, બધું આમાં દેખાડે કેટલા વોલ્ટેજ આવે છે, કેટલું ચાર્જિંગ થયું, ફેન્સિંગમાં વોલ્ટેજ જાય છે કે નહીં, બધું દેખાડે આમાં. ઓટોમેટિક સિસ્ટમ ને બધી સિસ્ટમ આવે આમાં. કાંઈ બેટરીની જરૂર નહીં, બેટરી નીકળી ગઈ તમારામાં, બેટરી આવે જ નહીં. વાદળછાયું વાતાવરણ 20-25 દિવસ સુધી હોય તો પણ નોન સ્ટોપ ચાલુ રહેશે આ ઝટકા મશીન.
તો આ ઝટકા મશીન આપણે કુરિયર દ્વારા ખેડૂત મિત્રોને ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં પહોંચાડવામાં આવશે. 11,500 રૂપિયામાં તમારે ત્યાં તાલુકા સુધી પહોંચી જશે આ ઝટકા મશીન. આ સોલર પેનલ 40 વોટની આવે, આ મશીન આવશે 6 જૂલનું, 2.5થી 3 ઇંચ સુધી પાવર પકડી લેશે એવું ઝટકા મશીન આવે આ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ ઝટકા મશીનને ઓર્ડર કરવા આજે જ આ નંબરમાં કોન્ટેક્ટ કરો, ફોન કરો, વોટ્સઅપ કરો. તમને પહેલાં પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ કરો તે પછી તમારે ઝટકા મશીન તમારા કુરિયર દ્વારા તમારા તાલુકા સુધી પહોંચાડવામાં આવશે. આ મશીનની સાથે 11,500માં શું શું આવે ખેડૂત મિત્રો? આ ઝટકા મશીન આવશે, આ સોલર પેનલ આવશે, સોલર પેનલનો કેબલ આવશે. આટલી વસ્તુ આવે, બીજી કાંઈ જરૂર પડશે પણ નહીં. તમારે ખાલી અહીંયા લાલ કલરનો નોબ રહ્યો, ત્યાંથી તારમાં છેડો દઈ દેવાનો, અહીંથી છેડો તમારે અર્થિંગનો દઈ દેવાનો, કાળા નોબમાંથી જમીનમાં અર્થિંગ દઈ દેવાનું, પૂરું થઈ ગયું. બીજું કંઈ કરવાનું રહેશે જ નહીં. તમારું ફેન્સિંગ બાંધેલું કમ્પ્લીટ હોવું જોઈએ, ઇન્સ્યુલેટર મારીને, તો જ આમાં વોલ્ટેજ રહે. તો આજે જ આ ઓર્ડર કરો આ ઝટકા મશીનનો, કે જે આપણે અત્યારે ખેડૂત મિત્રો ઓલ ઓવર ગુજરાતમાં 4,500થી 5,000 ખેડૂતો વાપરે છે. આ નવું નવું નથી ખેડૂત મિત્રો, તમે આગળ વિડીયો જોયા હશે, શાયદ ન જોયા હોય તો આ ચેનલમાં નીચે જઈને જોઈ લેજો. આ મશીન નવું નથી, આપણે આને 6થી 7 વર્ષ આ ઝટકા મશીનને થઈ ગયા છે અને ખેડૂત મિત્રો ફૂલે ફૂલ વાપરે પણ છે. 4,500થી 4,000થી 5,000 ઝટકા મશીન ગુજરાતમાં અત્યારે ચાલે છે. તો આજે જ આ ઓર્ડર કરો આ ઝટકા મશીનનો અને છેતરાતા તમે બચો ખેડૂત મિત્રો, કારણ કે માર્કેટમાં તમે ઝટકા મશીન લેવા જાઓ એટલે તમને ગમે ત્યાં મળી જશે, પણ આ ઝટકા મશીન આપણે ડીલરને આપી છીએ પણ ઓછા વેચવા, આપણે ડાયરેક્ટ ખેડૂત સાથે જ ડીલ કરી છીએ. આપણે આ તમારે કોઈ દુકાને કે ઓછા મળશે, મોટી દુકાન હોય, ડિસ્ટ્રીબ્યુટર હોય તો જ આપણે આપી છીએ, બાકી નથી આપતા આ ઝટકા મશીન. કારણ કે ખેડૂતને સાચું માર્ગદર્શન મળવું જોઈએ, ત્યાંથી એ વિડીયો જોઈને જ ઝટકા મશીન લેવો જોઈએ તો જ એને સમજાય. હું આગળ તમને આ ઝટકા મશીન કઈ રીતના ઓપરેટ થાય એનું થોડુંક જ્ઞાન આપું, કઈ રીતના આનો ઉપયોગ કરવો એ હું તમને આગળ થોડુંક સમજાવું અત્યારે, એટલે તમે ફિટિંગ કરી શકો ઇઝીલી. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ ઝટકા મશીન અહીંયા રાખી દીધું છે. હવે આ સોલર પેનલનો કેબલ છે, આપણે સોલર પેનલ તડકે મૂકી દીધી છે, તમે જોઈ શકો છો. સિમ્પલી આ સોલર પેનલને આ સોકેટમાં ભરાવી દેવાની હોય અહીંયા. આ સ્વિચને ખેડૂત મિત્રો ચાલુ ને ચાલુ રાખવાની, આને કોઈ દિવસ બંધ જ નહીં કરવાની. આ સ્વિચને તમારે ઝટકા મશીન કાઢીને ઘરે મૂકી દેવું હોય તો બંધ કરવાની, બાકી ચાલુ ને ચાલુ રાખવાની. એ સ્વિચ ચાલુ હોય એટલે તમે જોઈ શકો છો ડિસ્પ્લેમાં આ ખેડૂત મિત્રો સોલર દેખાડે, સોલરમાંથી પાવર આવે છે અને સુપર કેપેસિટર સેલ ચાર્જ થાય છે એ દેખાડે. કેટલું સુપર કેપેસિટર સેલ ચાર્જ થયા છે એ અહીંયા ખૂટા દેખાડે. 5 ખૂટા અત્યારે ફૂલ છે, ફૂલે ફૂલ છે. અહીંથી ઝટકા મશીન ચાલુ બંધ થાય. આ લેમ્પ વયો ગયો, મશીન બંધ થઈ ગયું, પાવર કાઢવાનું. આ મશીન ચાલુ થયું, ચાલુ બંધ અહીંથી કરવાનું ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો.
આ પીળી લાઇટ ફૂલ થાય એનો મતલબ એમ કે ફેન્સિંગ ઓકે છે. જો ડીમ થાય તો ફેન્સિંગ ઓકે ન હોય. અને આ ચાપ છે ઓટોમેટિક મેન્યુઅલની, 0 ઉપર રાખો એટલે 24 કલાક મશીન ચાલે. આમ નીચે કરી નાખો તો રાતના રાતના મશીન ચાલે. આ ફ્યુઝ આવે, આ ઇન્ટેન્સિટી જેટલી રાખવી હોય એટલી તમારે જેટલા વીઘા હોય એ પ્રમાણે રાખી શકો. 18 કેવી આઉટપુટ આપે, આમ કરો તો 8 કેવી આઉટપુટ આપે. અહીંથી તમારે પાવરમાં દેવાનું હોય ને અહીંથી તમારે જમીનમાં અર્થિંગ દેવાનું હોય. આવી રીતનું ઇન્સ્ટોલેશન હોય ખેડૂત મિત્રો, આનું સિમ્પલ આવું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ ઝટકા મશીનનું ફૂલે ફૂલ મેન્યુફેક્ચરિંગ ચાલી રહ્યું છે, પેકિંગ થઈ રહ્યું છે. પેકિંગ થઈ તમારા ઓર્ડર આવી રહ્યા છે ત્યાં સુધી આ બોક્સમાં નાખી અને તમારા તાલુકા સુધી પહોંચાડવામાં આવે છે. પેમેન્ટ પહેલાં કરવાનું હોય, પછી તમારે ત્યાં પહોંચાડવામાં આવશે. ખેડૂત મિત્રો, આ ઝટકા મશીન 5 વર્ષની ગેરંટીવાળું 11,500 રૂપિયામાં આવશે. સુપર કેપેસિટર સેલથી ઝટકા મશીન ચાલે છે આ, અને કોઈ પણ જાતની બેટરીની જરૂર ન પડે. સોલર પેનલ 40 વોટની સાથે આવશે અને ઝટકા મશીન આવશે. બે વસ્તુ આવશે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, એક અગત્યની વાત કરવાની સબસિડી વિશે, કે ઝટકા મશીનમાં સબસિડી આપે છે આ ગવર્મેન્ટ ખેડૂતાઈ પોર્ટલમાં. તો એનું અપડેટેડ વર્ઝન આવ્યું છે ખેડૂતાઈ પોર્ટલ 2.0. એમાં હવે સબસિડીમાં ખેડૂત મિત્રો એવું છે કે વહેલા તે પહેલાંના ધોરણે પહેલાં હતું, હવે ડ્રો સિસ્ટમ આવી ગઈ છે ઝટકા મશીનમાં. પહેલાં તમારે ફોર્મ ભરવાનું હોય, જ્યાં લગન સમય હોય ત્યાં લગન તમે ફોર્મ ભરી શકો, પછી તમારે ડ્રોમાં વારો આવે પછી ઝટકા મશીન લેવાનું હોય, એવી રીતના સિસ્ટમ હવે આવશે. હમણાં જ ચાલુ થાય છે, તો તમે અચૂકપણે ફોન કરજો, અમે પણ તમને ફોર્મ ભરવામાં મદદ કરશી, ફોર્મ ભરાવી આપશી. અને ઝટકા મશીન સબસિડીમાં લ્યો એમાં ખેડૂત મિત્રો ખાસ બાબતની ધ્યાન ફૂલે ફૂલ રાખવા જેવી. આ ઝટકા મશીન સબસિડીમાં તમારે ખેડૂત મિત્રો બહુ જ જાજુ ફ્રોડ ચાલી રહ્યું છે, બહુ જ જાજુ કૌભાંડ ચાલી રહ્યું છે. કારણ કે આઈએસઆઈ માર્ક અત્યારે એસેમ્બલવાળા પણ લેવા માંડ્યા છે. એસેમ્બલ ઝટકા મશીન ગમે એ બનાવતા હોય એવા પણ આઈએસઆઈ માર્ક લેવા માંડ્યા છે. એટલે એના પર ઝટકા મશીન સબસિડીમાં તમે ખાસ ધ્યાન રાખજો. 10 વર્ષમાં એકવાર તમે ફોર્મ ભરી શકો, પણ તમે ઝટકા મશીન તો ખેડૂત મિત્રો 6 મહિના ન ચાલે એવું તમે લેતા હોય સબસિડીમાં. તો ખાસ જોજો, તમારે ભલે મફત આવે પણ ઝટકા મશીન સારું લેજો. તમારે 10 વર્ષ તો ચાલવું જોઈએ, 5 વર્ષ કમસે કમ ચાલવું જોઈએ, એવું તો ઝટકા મશીન લેજો. સબસિડીમાં ખાસ એ ધ્યાન રાખજો. હાવે તકલાદી હાવે ઝટકા મશીન, એસેમ્બલ ઝટકા મશીન હાવે મફતના ભાવે આપવું છે એટલે તો ખેડૂતે કાંઈ નથી બોલવાના, પણ તમે જોઈજો 10 વર્ષમાં એક જ વાર ફોર્મ ભરી શકો, પછી ક્યારેક જરૂર હશે ત્યારે. એટલે ખાસ સારું ઝટકા મશીન લેજો, 5 વર્ષની ગેરંટીવાળું ઝટકા મશીન લેજો, આઈએસઆઈ માર્કવાળું ઓરિજિનલ ઝટકા. ઘણીવાર સબસિડી ન આવે, ધ્યાન રાખજો. આપણે આ તમે જોઈ શકો છો આઈએસઆઈ માર્કના સર્ટિફિકેટ. આઈએસઆઈ માર્કવાળું ઝટકા મશીન લેજો અને સારું 5 વર્ષની ગેરંટીવાળું ઝટકા મશીન લેજો. ખેડૂત મિત્રો, એક વધારાની એક વાત કરવાની, આપણી આ નવી પ્રોડક્ટ સ્માર્ટ સોલર, કે જે તમે ઝટકા મશીન ઓલા મેં પહેલાં કીધું એવા તમે ડુપ્લિકેટ લઈ લીધા હોય એસેમ્બલ ઝટકા મશીન, એમાં તમે બેટરી બદલાવતા હોય, બેટરીના પ્રશ્ન આવતા હોય હવે કે જેને લઈ જ લીધા છે ઓલરેડી એનું શું કરવું, તો એના માટે ખેડૂત મિત્રો હું ખાસ એક સોલ્યુશન લઈને આવ્યો છું. નેક્સ્ટ વિડીયોમાં હું વિસ્તૃતમાં માહિતી આપીશ, અત્યારે હું તમને થોડુંક દેખાડી દઉં. આ આપણું સ્માર્ટ સોલર આવે ખેડૂત મિત્રો.
60 વોટની પેનલ આવે, સોલાર પેનલ. એની પાછળ સુપર કેપેસિટર સેલ ફિટ કરેલા આવે અહીંયા. આનું તમારે ઇનપુટ એ ઝટકામાં આપી દેવાનું, એટલે એ તમારું ઝટકા મશીન બેટરી વગર 24 કલાક ચાલશે નોન સ્ટોપ, વાદળછાયા વાતાવરણમાં પણ. આ તમારે 10 વર્ષનું આયુષ્ય આવે ખેડૂત મિત્રો આમાં, અને આમાં 5 વર્ષની ગેરંટી આવશે. આ સોલર પેનલમાં 5800 રૂપિયામાં માત્ર આવશે, માત્ર 5800માં પેનલ આવશે, સોલર પેનલ. તમારું એ ઝટકા મશીન જે એસેમ્બલ રહ્યું તમારું, એ તમારે આના ઉપર ચાલે, બેટરી નીકળી જશે એમાં, એટલે હું તમારે ફાયદો થાય. તો આને હું તમારે નેક્સ્ટ વિડીયોમાં હરખું તમને સમજાવીશ. તો આભાર. આ ઝટકા મશીનનો વધારે ને વધારે અત્યારે હમણાં આવે છે સિઝન, તો વધારે ને વધારે ઓર્ડર કરો અને તમે છેતરાવ નહીં ખેડૂત મિત્રો, એ આશા છે. આભાર ખેડૂત મિત્રો, thank you.